Hello friends, welcome to my channel. Dhokla ખાવાની ઈચ્છા તો બધાને થતી હોય છે, પણ ઝંઝટ એ હોય છે કે ઢોકળાને પલાળો લોટને, ત્યારબાદ તેને આથો આવવા દો, ત્યારે ઢોકળા બનીને રેડી થાય છે. તો આજે હું એ બધી પ્રોસેસને કટ કરીને ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી લઈને આવી છું. એટલા ટેસ્ટી અને સોફ્ટ ઢોકળા બનીને રેડી થઈ જશે. જો તમને મારી આ ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Happy cooking, enjoy cooking. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક વાસણ લેવાનું છે અને એ વાસણમાં એક બાઉલ જેટલો બેસન, એટલે કે જે આપણે બજારમાં મળે છે એ જ બેસન લેવાનું છે. એને બાઉલમાં લઈ લેવાનું છે. એની સામે 2 ચમચી જેટલો સોજી, જે બી બજારમાં ઇઝીલી મળે છે એ જ સોજી લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. કલર માટે પિંચ હળદર એડ કરવાની છે. હવે આપણને ઢોકળા ખાટા મીઠા ગમતા હોય છે દરેક ગુજરાતીને, તો એના માટે આપણે ખાટી છાશ લેવાની છે, કારણ કે આપણે આથાની પ્રોસેસ નથી કરતા. જો આથો આવે તો આપણે ઢોકળા થોડા ઘણા ખાટા થતા હોય છે. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. આ રીતે વિસ્કરના મદદથી મિક્સ કરવાથી એમાં લમ્પ્સ નહીં રહે. અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરી અને એક પતલું બેટર બનાવીને રેડી કરવાનું છે. હવે આપણે એમાં 5 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને 1 ચમચી લીલા મરચાં વાટેલા એડ કરવાના છે. હવે એને બી સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે એને સાઈડ કરી અને પહેલાં ઢોકળાની પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. તમે સ્ટીમરની પ્લેટ ના હોય આ વાળી, તો તમે કોઈ બી ઘરની થાળીને બી આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની, એમાં બી સરસ જ ઢોકળા ઉતરશે. હવે આપણે એમાં બેટરમાં 1 ચમચી જેટલો ઈનો, જે બજારમાં મળે છે એક પાઉચ, એ એડ કરી લેવાનું છે. અને ઈનોને એક્ટિવ કરવા માટે 1 ચમચી જેટલું પાણી એના ઉપર એડ કરવાનું. ઈનો એક્ટિવ થઈ જાય એટલે બધું સરસ મિક્સ કરી લેવાનું છે, આ રીતે ફીણવાળું ટેક્સચર આવે ત્યાં સુધી. હવે આપણે ઈનો નાખ્યા પછી આપણે સહેજ બી રાહ નથી જોવાની, તરત જ આ બેટરના આપણે ઢોકળા ઉતારી લેવાના છે. જો તમે એને રેસ્ટ આપી દેશો તો તમારા ઢોકળા ફૂલવાની જગ્યાએ એ ઢીલા બની જશે.
હવે આપણે આ બેટરને તરત સ્ટીમર પ્લેટમાં લઈ લઈએ. એની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું. હવે આ ઢોકળાને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાના છે. 15 મિનિટ બાદ આપણે નાઈફથી ચેક કરી લેવાનું કે નાઈફમાં કશું બી આવતું નથી, એટલે આપણા ઢોકળા પ્રોપર ચડી ગયા છે. હવે આ ઢોકળાને સાઈડ કરીને એના ઉપરનો જે તડકો કરવાનો છે એના માટે આપણે એક પેનમાં 3 ચમચી જેટલું સિંગતેલ લેવાનું છે. આમાં સિંગતેલ જ લેવાનું, કારણ કે સિંગતેલનો ટેસ્ટ જ આમાં સરસ લાગે છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રઈ, રઈ તતડે એટલે 3 ચમચી જેટલા તલ એડ કરવાનો છે અને આ વઘારને આપણા ઢોકળાની પ્લેટ પર પોર કરવાનો છે. એ પહેલાં આપણે ઢોકળાની પ્લેટને બહાર કાઢી ઢોકળા કટ કરી લઈશું. ઢોકળાને તમે જેવા શેપમાં કટ કરવા હોય એવા શેપમાં કટ કરી શકો છો. હું અત્યારે જે રેગ્યુલર શેપમાં હોય છે એ જ શેપમાં કટ કરી રહી છું. આપણા ઢોકળા સરસ કટ થઈ જાય એટલે એની ઉપર આપણે જે વઘાર બનાવ્યો હતો એ સ્પ્રેડ કરી લેવાનો છે આ રીતે. તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. હું તમને એના 2 પીસ બતાવી દઉં કે કેવા સરસ એવા ઢોકળા રેડી થયા છે. હવે ઢોકળા જોડે ખવાતી ગ્રીન ચટણી માટે એક મિક્સર ગ્રાઇન્ડર લેવાનું છે. એમાં 250 ગ્રામ જેટલા ધાણા લેવાના છે, લીલા ધાણા, 2 લીલા મરચાં લેવાના છે, 7થી 8 કળી લસણની, અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, પા બાઉલ જેટલા સિંગદાણા એડ કરવાના છે. તમે એની જગ્યાએ દાળિયા બી લઈ શકો છો. 5 ચમચી જીરું એડ કરવાનું છે. જીરુની જગ્યાએ તમે ચાટ મસાલો બી લઈ શકો છો. અને થોડું પાણી એડ કરી અને બધું સરસ આ રીતે ચટણી ગ્રાઇન્ડ કરીને રેડી કરી લેવાની છે. તો આપણે ઢોકળા બી રેડી છે અને ઢોકળા જોડે ખવાતી ગ્રીન ચટણી બી રેડી છે. તો ગરમા ગરમ ઢોકળાને સર્વ કરીએ અને ગેસ્ટ આવે તો ટેન્શન વગર આ ઇન્સ્ટન્ટ ફટાફટ ઢોકળા બનાવીને સર્વ કરીએ. તો તમે બી આ ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી ઘરે બનાવજો અને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. આવી બીજી ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.